રાજુલા પોલીસ સ્ટેશન ખાતે તહેવારોને લઈને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. આગામી દિવસોમાં રમઝાન ઈદ તથા રામનવમી નવમીના તહેવારને લઈને મિટિંગ યોજવામાં આવી હતી. પીઆઈ ચાવડાના અધ્યક્ષ સ્થાને મિટિંગ યોજવામાં આવી હતી. તો શાંતિપૂર્ણ માહોલ વચ્ચે તહેવારોની ઉજવણી કરવા પીઆઈની અપીલ કરવામાં આવી છે. તો મિટિંગમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, વેપારીઓ અને પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. તો કહી શકાય કે શાંતિ સમિતિની બેઠકની કહી શકાય કે મિટિંગ યોજવામાં આવી હતી, ત્યારે રાજુલાની અંદર આ મિટિંગ યોજવામાં આવી હતી. ત્યારે પીઆઈના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજવામાં આવી. શાંતિ સમિતિની બેઠક પણ યોજવામાં આવી હતી. આગામી દિવસોમાં રમઝાન ઈદ તથા રામનવમીમાં તહેવારને લઈને મિટિંગ યોજવામાં આવી. પીઆઈ ચાવડાના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજવામાં આવી હતી. ત્યારે શાંતિપૂર્ણ માહોલ વચ્ચે તહેવારની ઉજવણી કરે તેવી પીઆઈની અપીલ કરવામાં આવી. મિટિંગમાં હિન્દુ મુસ્લિમના સમાજના આગેવાનો, વેપારીઓ અને પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.